શું નામ છે તમારું?
હા, અશોક.
અશોકભાઈ, અહીંયા રહો છો તમે?
હા, અહીંયા અમારે અહીં બેઠા હતા અમે.
અહીંયા બેસો છો?
હોવે.
અચ્છા, આખું નામ શું તમારું?
અશોક જ.
અચ્છા, કેટલા ટાઈમથી અહીંયા રહો છો તમે?
હું તો અમને આ તડકો આવતો હતો ને ત્યાં સાયામાં બેસ્યા હતા અમે.
આટલું બધું શું ભેગું કર્યું તમે?
આ તો કપડાં ને એવું છે.
કપડાં ને એવું બધું છે? શેનો સામાન છે આટલો બધો તમારો આ બધો?
આ તો પાણીની બોટલ ને એવું છે.
પાણીની બોટલ ને એવું બધું એમ? આ ભાઈ તો એમ કે છે મહિનાથી અહીંયા આવ્યા છો તમે. એક મહિનાથી અહીંયા રહો છો તમે?
ના, અહીંયા જો આ તાપ પડે ને એટલે સાય હોય ને એટલે ખાલી બેસી અહીંયા, બીજું કઈ.
અચ્છા, કઈ બાજુના તમે આમ?
હા,
તમારું ગામ?
અહીંયા જ રહીએ અમે.
તમારા પરિવારના બધા માણસો ક્યાં રહે છે?
ચાલ, એ અમે તો છે ઘરે છે.
ઘરે? કઈ જગ્યાએ?
અને બે અમે રહીએ, ચાલતા ચાલતા આવીએ ને.
કોણ રહે છે ત્યાં?
ત્યાં તો રૂમ છે ને એમાં બેઠા.
તમારા પરિવારમાં કોણ કોણ છે?
મારો પપ્પા છે.
બીજું કોઈ?
બીજું કોઈ પપ્પા છે.
એકલા રહે છે? તમે આવી રીતના કેમ રહો છો?
હું તો અને પાણી અને પીતો હતો.
આટલું બધું તમે ભેગું કર્યું છે, કેટલું બધું છે આ?
હા, એટલે એમ.
કેમ આવી હાલતમાં પણ આમ?
હા, તાપ પડે ને એટલા માટે એવું થાય.
તાપ પડે એટલે?
હા, પછી તો આ બોટલ ને એવું બધું હોય એમાં પાણી પાણી પીવાય. બોટલ છે.
મહિનાથી તમે પણ આવી જ રીતે રહો છો?
હા.
અમે સંસ્થા ચલાવીએ છીએ, આશ્રમ, અમારા સેન્ટર હોમ હોય ને ત્યાં આવી રીતના તમારા જેવા લોકો રહેતા હોય ને લોકોને લઈ જઈએ.
અચ્છા અચ્છા.
તમારે આવું છે મારી જોડે?
ના ના, હું તો અહીંયા જ છું, અહીંયા જ છું હું તો.
અહીંયા ક્યાં રહેશો?
હા, અહીંયા બેસવાનું છે ને અમે તો બેસ.
હા, આવી રીતના થોડી રહેવાય અહીંયા. હે અશોકભાઈ, અહીંયા થોડી આવી રીતના રહેવાય.
હા. ના ના.
ના રહેવાય ને? રહેવાય? ભાઈ સામે જોઈને વાત તો કરો, અહીંયા રહેવાય?
હા.
આવું છે મારી જોડે?
ના ના, હું તો અહીંયા એકલો જ છું.
ક્યાં એકલા છો?
હા, હમણાં આ પેલું નથી આ આ હા, સાફ કર્યું ને, હા, કચરો વારવાનું.
હા,
ત્યાં બેસીએ અમે તો પાણી ને એવું પીએ.
પણ તમે તો અત્યારે રોડ ઉપર જ રહો છો ને આમ તો રોડ ઉપર થોડી રહેવાય.
હા, એટલે
રાતે તે ઠંડી લાગે, કેવું થાય?
હા, ઠંડી લાગે, વાત સાચી.
તમે આટલા સમજદાર છો, નાયા ધોયા વગર આવી હાલત, તમારા કપડાં જુઓ, કેટલી બધી સ્મેલ આવે છે. કેટલા દિવસથી નહીં નાયા?
હમ, થોડો ટાઈમ એ તો આ બધા સાધન અવર જવર થાય ને એટલે માટી તો ઉડે જ ને.
માટી ઉડે વાત સાચી છે, પણ નાયા કેટલા દિવસથી નથી?
સાંજે નાવું પડે, સાંજે બધા પાણી બધા ભેગા થાય ને.
હમ.
એમના ભેગા જાઓ, મસ્ત નહીં ધોઈને તૈયાર થઈને ફટાફટ પાછા આવી જાઓ.
એવું કરી નાખ.
હા હા
પછી પાછો અહીંયા આપણે બે બેસું રોજ.
હા હા, પછી આમાં બીમાર બીમાર પડીએ ને ડાર્લિંગ, હેરાન થઈ જઈએ.
હા,
હા
મેં એને કીધું તું, મેં કહું હાલ દાઢી બાઢી કરી, મને કે ના, મને તો મજા આવે કે
ના ના, એવું નહીં, દાઢી કરાવી નથી, સેટ જ કરાવવાની.
ખાલી સેટ કરો છે, આ સારી લાગે.
ભાઈ સેટ કરીને આપજો, ઓલું નહીં, આખી કાઢીને પછી એને મજા નહીં આવતી, એ સ્માર્ટ લાગે આમાં.
આમાં લાગે રૂપાળો હો ગજનું, એ તો સાચી વાત છે નહીં ભાઈ?
અચ્છા, હા તો વાંધો નહીં.
હા, એને મસ્ત દાઢી સેટ કરી આપો, નવા કપડાં લઈ દેજો. ઓલા તમે આપ્યા હતા ને ઓલા ગઈ વખતે એવા.
હા,
ઓકે
અને પછી પાછો એનું મૂકી જજો હો ભાઈ, એના વગર ફાવશે નહીં મને.
ઓકે ટાઈગર, હા ટાઈગર રેડી જ હોય.
બરાબર, જા બેસી જાય એમના ભેગો.
ચલો ચલો, આ
ચકા મને બી નહીં ભાવે પછી.
જાઓ ટાઈગર. હા, મામ મામ આપણી ગાડીમાં આપણે
બાજુ આ બાજુ.
આમ જવાનું
બધા ભેગા છે. હું આવું ભેગો? ચલો ચલો ચલો
હા, તમે હાલો, ચલો,
તમે જાઓ.
ચલો ટાઈગર, આપણે બે નહીં લઈએ.
ચલો આપણે બધા ભેગા જઈએ.
ના ના, હું તો અહીંયા જ છું, તમે જો.
અરે એમ નહીં, આપણે બે ખાલી આ સેટ કરાવી દઈએ અને નવા કપડાં લઈને પાછા આવી જઈએ.
ના, એ તો હું આમ.
મજા આવશે હે ને?
અને ભાઈ બધા રાત્રે જમવાનું શું મંગાવ્યું ટાઈગરનું?
તમે નવડાવીને પાછા મૂકી જશું.
રાતે તો એ કે આજે શું કરવાનું છે ભાઈ?
જમવાનું અમારે અહીંયા છે કે ત્યાં છે?
ના, એ તો અમને
ત્યાં આપણે જમવાનું ત્યાં જ છે.
અને કોફી?
કોફી બોફી બધું બનાવશું.
મારે કોફી તો રોજ એની જોડે બાંધેલી જ છે નહીં ટાઈગર?
કોફી તમે પી લેજો, તમે પી લેજો.
આપણે બે પીતા હાલ ને,
એ તો એકલા ચમના જઈએ.
હું આ બાજુ આંટો મારીને આવું.
આપણે બે ભાઈ છીએ ને.
તમે તમે જો, હું આ બાજુ આંટો મારીને આવું.
હા, પણ હું શું કહું, આપણે બે ભાઈ છીએ ને તો આપણે જતા આવીએ ને.
હમ. ના, તમે જોઈ આવો.
એવું નહીં કરવું એટલે મજા આવશે આમ.
ના ના ના
હાલ,
પાંચ દસ મિનિટમાં પાછા હમણાં આપણે ક્યાં દૂર જવાનું
ના, મારે શું પેલા ઇસ્ત્રી કરે છે ને ત્યાં આગળ આ ઠેલો પહોંચાડવો પડશે પાછો.
અરે કપડાના
એવું છે?
હા, એટલા માટે.
ઇસ્ત્રી, એક કામ કરો, આપણે ફટાફટ પાછા આવીએ ને પછી એ મૂકતા આવીએ.
હા તો વાંધો નહીં. હા ને, હા,
પણ ગાડી તમારે આપવી પડશે પંદર મિનિટ તો જ
આખી
પાકું પાકું. હાલો
ફાઇનલ.
ગાડી લઈ જાઓ, જાઓ બસ તમારી ગાડી લઈ જજો,
હાલો, ફાઇનલ.
હેડો ટાઈગર, પછી આપણે પંદર મિનિટમાં આવી જઈએ પાછા
તમે લઈ આવજો.
ના ના, હા, કઈ વાંધો નહીં.
નાસ્તા કરીને હરખો મસ્ત.
હા હા ને, ચલો.
હાલો ચલો ચલો ટાઈગર.
જય શ્રી કૃષ્ણ. ના ના, તમે જો.
ભાઈ નહીં ટાઈગર, ભાઈ નહીં.
ના ના, મને આ ના કૂતરાને એવું આવે ને એટલે થોડું બીક લાગે એટલે.
આવું તો પડે ને, જઈને ફટાફટ ફ્રેશ થઈને આવતા રહીએ.
કોણ આવે?
આપણે આ કૂતરા નથી ફરતા.
કૂતરાના તારી આસપાસ આવવા દઉં છે કે કૂતરાને?
કૂતરાની ધ્યાન હું રાખું, જા હું બેઠો,
હું આ જતો આવું ત્યાં આગળ એમને.
મારી વાત સાંભળ, મારી
હું બેઠો છું ને અહીંયા,
હા, તમે બેસો હો ને.
વાત સાંભળ ટાઈગર.
હું અહીં બેસું તારી જગ્યાએ, તું જઈને સાહેબ જોડે જઈને પાછો આવતો રહે.
હા, ના, હું ત્યાં આગળ જઈને આવું ને
મેં એને કીધું ભાઈ.
તો પંદર મિનિટમાં પાછો આવજે.
પેલા ઇસ્ત્રી કરે ને.
આપણે ખાલી દસ પંદર મિનિટમાં આવતા રહીશું.
હા, પંદર મિનિટમાં પાછો આવું. હો ને, તમે બેસો.
હા તા એ નહીં.
કેવું લાગે હવે? બોલો તો ખરી.
સારું.
સારું લાગે ને? તો તમારું મને કહો તો ખરી, ક્યાં છે તમારા પરિવારવાળાને બધા?
હમ છે આ તો.
કઈ જગ્યાએ? શરમાશો નહીં ને ગભરાશો નહીં, હું તમારા ભાઈ જેવો છું. પહેલાં તમે કેવા લાગતા હતા?
હમ.
મસ્ત લાગો છો ને? આટલું ભગવાને મસ્ત શરીર આપ્યું છે, આટલી મસ્ત દાઢી વાળ કપાઈને મસ્ત ફ્રેશ થઈ ગયા ને તમે.
હમ.
અહીંયા રહેવું છે? રહેવું છે અહીંયા?
મારી બેનને બોલાવો ને, દુર્ગાને.
કઈ જગ્યાએ છે?
અહીંયા છે.
કઈ જગ્યાએ?
મને ઊંઘ આવે છે, ઘરે જવાની.
ક્યાં રહેશે બેન તમારા?
મારી બેનને બોલાવો ને, દુર્ગાને.
પણ ક્યાં રહે છે મને થોડી ખબર છે, હું થોડી ઓળખું છું. ક્યાં રહે છે બેન તમારા? તમે છે ને તમારો પરિવાર ના મળે ને ત્યાં લગી આપણે અહીંયા રહેવાનું, હા ને? બે ટાઈમ ખાવા પીવા રહેવાનું બધું અહીંયા. તમે ના પાડી કે મારી દાઢી ના કાપતા, તમે દાઢી ના કાપી, તમારે સેટ કરી દીધી દાઢી. તમે જોયા ને કાચમાં કેવા મસ્ત લાગો છો. કડિયા કામ કરતા હતા તમે?
હમ.
હે, કડિયા કામ કરતા હતા?
હા, એ સાફ સફાઈ કરતો હતો.
સાફ સફાઈ કરતા હતા? કઈ જગ્યાએ? ગભરાશો નહીં, મારી જોડે વાતચીત તો કરો, મને ખબર પડે. હે અશોકભાઈ, સાફ સફાઈનું કામ ક્યાં કરતા હતા?
હમ.
ક્યાં કરતા હતા? કઈ થાય છે તમને?
ના ના, આ થોડું અમે હમણાં હમણાં પેલું એ છે ને એટલે એવું.
શું થાય છે?
આ થોડું સુકાઈ ગયું એટલામાં.
શું સુકાઈ ગયું?
ગળું સુકાઈ ગયું એટલે.
પાણી પીવું છે?
હા, અમે થોડી વાર પછી પીશું અમે.
જમવું નથી?
ના, થોડું જ તો થોડું થોડું જ જમે તો અમે તો પહેલાં જમી લેતો હતો.
હવે નહીં જમતા?
ના, થોડું જ જમે તો.
થોડું જમ્યા હતા, અત્યારે નથી જમવું?
ના ના.
ત્યાં ઓલા બે ભાઈ તમને સાચવતા હતા ને, રોજ કોફી આપતા હતા.
હા. હા.
એ ભાઈ જોડે વિડીયો કોલ પણ આવ્યો કે ભાઈ હું મળવા આવીશ તમને, તમને મળવા પણ આવશે. અહીંયા રહેવું છે ને આપણે? ઠંડીનું રોડ કરતાં અહીંયા સારું હે ને? દોસ્તો, તમે જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના અમને વસ્ત્રાપુર એસજી હાઈવે રોડ પરથી અમે લઈને આવ્યા છીએ. કમસે કમ ચારથી પાંચ કલાકનો ટાઈમિંગ લાગ્યો છે. ભાઈ પોતાની જગ્યા ઉપર નહોતા પહેલાં તો એમને ગોત્યા અને ત્યાં કેફે ચલાવે છે હર્ષભાઈ ગઢવી અને એમના મિત્ર સાથે મળીને લોકો ડેલી એમને એક મહિનાથી કન્ટિન્યુ એમને સાચવતા હતા. ક્યાંય ને ક્યાંય આ વિડીયોના મારફતે એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચાડી દેજો, જેથી કરીને એમને સરળતાથી અમે એમના પરિવાર સુધી પહોંચી શકીએ. અશોકભાઈ ખૂબ જ સારા માણસ છે, નિખાલસ છે અને ખૂબ જ મતલબ કહેવાય કે બધી વાત માનીને તરત ને તરત એમને સમજાવ્યા તો તરત અમારી ગાડીમાં બેસી ગયા. એમની નોર્મલ ક્યાંક ને ક્યાંક એમની મેન્ટલી થોડી ડિસ્ટર્બ છે ક્યાંય ને ક્યાંય, અને ખૂબ જ સારા વ્યક્તિ તરીકે મતલબ એટલા સારા માણસ છે કે એમને રેડી કર્યા માણસે સારું જીવન જીવવા માટે એમને પ્રયત્ન કરવા માટે અમે લોકો પ્રયત્ન કરીએ છીએ અમારી ટીમ તરફથી કે ભાઈ આવા ઘણા લોકો હોય છે જે પોતે પોતાના નાના મોટા કોઈ કારણોસર કાં કોઈ પણ એવી બનાવ બનવાને કારણે આવી પરિસ્થિતિની અંદર આવતા જતા હોય છે. તો અમે લોકો પહેલાં એમને સમજાવીને શાંતિથી એ ભાઈ સાથે મળીને અમે શાંતિથી સમજાવીને વ્યવસ્થિત લઈને આવ્યા છીએ. ભગવાન આટલો સારો ચહેરો, આટલું સારું શરીર આપ્યું છે અને આટલા સારા શરીર સાથે આપણે બસ એમને માણસ બનાવવાની પ્રયત્ન કરવાનો છે કે જે કન્ડિશનની અંદર હતા એ કન્ડિશન બદલવાની જરૂર હતી. તો અમે થોડો સમય આપ્યો છે, સમય આપીને કોઈનું પણ જીવન બદલી શકીએ છીએ, એ આજે સાર્થક થાય છે. તો દોસ્તો, કમ્પ્લીટ વિડીયો છે આપણા દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને અમે લોકો આમના પરિવાર સુધી પહોંચી શકીએ.